સીએમ bhupendrapatele Gujarat police forensicscience વિભાગને એક મહત્વપૂર્ણ પહેલ કરાવી છે. તેમણે રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં ફાળવવામાં આવેલી 28 નવી મોબાઈલ ફોરેન્સિક વાનને ફ્લેગ ઓફ વિતરણ કરી છે. 7 વર્ષથી વધુ સજાપાત્ર ગુનાઓમાં ફોરેન્સિક તપાસ ફરજિયાત બનાવવામાં આવી છે, કારણ કે ફોરેન્સિક સાયન્સની ભૂમિકા અત્યંત મહત્વની બની છે. આ નવી વાન ઉમેરતા હવે રાજ્યમાં કુલ 75 મોબાઈલ ફોરેન્સિક વાન કાર્યરત થઈ ગઈ છે. આ વાન ગુનાની જગ્યાએ જઈને પુરાવા એકત્ર કરવા, ડીએનએ ટેસ્ટિંગ અને અન્ય ફોરેન્સિક તપાસ કરી શકશે. તેનાથી police તપાસમાં ચોકસાઈ અને ઝડપ આવશે. આ વાહનોમાં આગ, અકસ્માત અને અન્ય ગંભીર ગુનાઓની તપાસ માટેના તમામ અદ્યતન સાધનો ઉપલબ્ધ કરાયા છે. આ 28 વાન કેન્દ્ર અને રાજ્ય સરકારના સંયુક્ત અનુદાનથી ખરીદવામાં આવ્યા હતા, જે રાજ્યમાં ગુનાની તપાસને વધુ વૈજ્ઞાનિક અને આધુનિક બનાવવામાં મદદ કરશે.
ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે ફોરેન્સિક સાયન્સની દુનિયામાં સૌથી મહત્વના ઇક્વિપમેન્ટ્સ જોડે મોબાઈલ ફોરેન્સિક લેબની 28 જેટલા યુનિટોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ મોબાઈલ ફોરેન્સિક લેબમાં એનડીપીએસ ના તાત્કાલિક એટલે કે સ્થળ પર જ એનું નિરીક્ષણ થઈ શકે, ડીએનએ ટેસ્ટની વ્યવસ્થાઓ, એના સિવાય કોઈ બી પ્રકારની આગ લાગી હોય, કોઈ બીજી આકસ્મિક ઘટનાઓ બની હોય કે પછી કોઈ બી પ્રકારના એટેક થયા હોય, તો એમાં જે ફોરેન્સિક સાયન્સની ફિલ્ડની અંદર જે કોઈ ઇક્વિપમેન્ટ્સની જરૂર હોય છે, જે તાત્કાલિક ચેકિંગ કરવાનું હોય છે, એવા બધા જ ઇક્વિપમેન્ટથી યુક્ત આ મોબાઈલ ફોરેન્સિક લેબ એ ગુજરાતની શાંતિ, સલામતી અને સુરક્ષામાં હજી મહત્વનો ફાળો આપશે. આ 28 લેબ ગુજરાતના અલગ અલગ શહેરો અને જિલ્લાઓમાં આપવામાં આવ્યા છે. હવે ગુજરાતના તમામ જિલ્લાઓ, તમામ શહેરો, આ દેશમાં ગુજરાત પહેલું રાજ્ય છે કે જ્યાં આ પ્રકારના ઇક્વિપમેન્ટ એ તમામ જિલ્લાઓ અને શહેરોમાં જરૂરિયાત પ્રમાણે આપવામાં આવ્યા છે. આ મોબાઈલ ફોરેન્સિક લેબમાં વર્ગ 2ના સાયન્ટિફિક અધિકારીઓ બી મૂકવામાં આવ્યા છે અને એની જોડે અલગ અલગ ટીમો બી મૂકવામાં આવી છે. આ બધી જ વેનોનો ઉપયોગ આજથી જ અલગ અલગ દિશાઓમાં કરવામાં આવશે.